આપણે લાસ્ટ સેશનમાં એ અને એન સિંગ્યુલરમાં ક્યારે યુઝ થાય એ આપણે શીખ્યા. હવે આજે આર્ટિકલ the નો ઉપયોગ આપણે શીખવાના છે, રાઈટ? તો શેલ we start? ચાલુ કરીએ? ચલો, વાહ. એ અને એનમાં કોઈ ડાઉટ તમને? Okay. The, what is the use of the? The નો ઉપયોગ બહુ મલ્ટિપલ છે. તમને હું એક બુક આપીશ હવે, એમાં તમને બહુ ડિટેલમાં બધું મળી જશે અને તમારે બુકને ફોલો કરવાની રહેશે. હવે જે બુક તમને આપવાનું છું, બહુ ધ્યાનથી સમજવા જેવી વાત છે. એ બુક મારી પોતાની બનાવેલી છે, પણ એ બુકને કઈ રીતે તમે યુઝ કરશો એ સમજાવું છું, રાઈટ? આ બુક આપો એક. એ બુક સાથે હું તમને અગરબત્તી આપીશ. શું આપીશ? અગરબત્તીનું પેકેટ. હા, જે માર્કેટમાં 10 રૂપિયાનું મળે છે, પણ હું તમને 20 રૂપિયામાં આપીશ. એનો બેનિફિટ બહુ રહેશે. એ બુક તમને જે આપીશ એ બુકને તમારે ડાબા હાથમાં રાખવાની સવારે 6 વાગીને 7 મિનિટે. કેટલા વાગે? આમ સ્ટ્રેટ જો, જરા પણ ડિગ્રી સેટ સ્ટ્રેટ હોવી જોઈએ. સવારે 6 વાગીને 7 મિનિટે. કેટલા વાગે? અને બે અગરબત્તી પેટાવવાની. કેટલી? અને એ બે અગરબત્તી પેટાવી ક્લોકવાઇઝ ફરાવવાની બે વાર, રાઈટ? અને દરવાજાની બહાર લગાડી દેવાની અગરબત્તી. સમજાઈ ગયું? સેમ વસ્તુ સાંજે દરવાજા પાસે ઊભા રહી જમણા હાથમાં રાખવાની અને બે અગરબત્તી પાછી લેવાની અને એને એન્ટી ક્લોકવાઇઝ ફરાવવાની. શું કરવાનું? અને દરવાજાની કઈ તરફ લગાડવાની? ડાબી તરફ. વાવ, તમે હોશિયાર છો. સમજાઈ ગયું? પણ દરરોજ આ 90 દિવસ સુધી કરવાનું. કેટલા દિવસ સુધી? રોજ. પણ એ અગરબત્તીનું પેકેટ તમને આજે તમે જો એડવાન્સ પૈસા આપશો તો તમને 18 રૂપિયામાં પડશે અને કાલે તમે લેશો તો 20 રૂપિયામાં. એટલે ફક્ત તમે 10 રૂપિયા પણ આપી દેશો ને આજે એડવાન્સના, તો એ ચાલશે. તો તમે આપી દો છો આજે 10-10 રૂપિયા, તો કાલે તમને 10 પેકેટ આપી. આમ 200 રૂપિયા થાય, પણ તમને 180માં પડશે. તો લાવો 10-10 રૂપિયા, ફટાફટ લાવો. તો તમને શું છે, બહુ મોટો ફાયદો થઈ જશે, તમારા પૈસા બચી જશે. આ 20 રૂપિયા બંનેને આવી ગયા, રાઈટ? આનાથી શું ફાયદો થશે? ખાલી મારી અગરબત્તી વેચાશે બેટા. એટલે આ બુક તમને આપી છે, અગરબત્તી કરવા નથી આપવાની, વાંચવા માટે આપું છું. સમજાઈ ગયું હે ને? અગરબત્તી કરવાથી કોઈ દિવસ ભગવાન પ્રસન્ન નથી થતા. અગરબત્તીમાં તો કેમિકલ હોય છે, રાઈટ? એટલે આ બુક તમને મળશે, વાંચવા માટે મળશે અને ડેઈલી વાંચજો. સમજાયું? હા, આ તમને સમજાવવા માટે મેં પ્રયત્ન કર્યો. હું આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે કે બુક અગરબત્તી કરવા માટે સર નથી આપતા, રાઈટ? ચલો, તો let start with the. The નો ઉપયોગ શું છે? ધ જેના નામની આગળ લાગી જાય ને મહાન થઈ જાય. The Swami Vivekananda, the APJ Abdul Kalam sir, right? આ બધા મહાન વ્યક્તિઓ છે. દુનિયામાં એક જ વસ્તુ હોય ને એના નામની આગળ ધ આવે. દુનિયામાં એક જ વસ્તુ એના નામની આગળ ધ આવે. The sun, the moon, પછી નદી the Ganga, the Brahmaputra, પછી the bank, the Sardar Bhiladwala bank, right? પછી the train, the Titanic, રાઈટ? પછી કોઈ સેન્ટેન્સ, વસ્તુ સેન્ટેન્સમાં રિપીટેડલી બીજી વાર આવે ત્યારે ધ આવે. કોઈ પ્રજાતિ માટે the lions, the Indians, the Hindu, the Muslims, the Japanese, the Indians ત્યાં લાગે. ગેમની આગળ ધ લાગે નહીં. સેન્ટેન્સને મિનિંગફુલ બનાવવા માટે પણ ધ નો ઉપયોગ થાય. હું આટલું બધું બોલી ગયો ને કંઈ સમજાશે નહીં, એટલે આપણે બોર્ડ ઉપર શીખીએ, રાઈટ? જો, The sun is in the sky. The Ganga is a holy river. Holy એટલે પવિત્ર, right? The Himalayan mountain range is very big. હવે જો, આખી માઉન્ટેનની રેન્જ છે એટલે ધ આવ્યું. The mount Abu નહીં આવે, ધ ગિરનાર નહીં આવે. એક એક માટે the use થશે નહીં. પર્વતોની શૃંખલા છે, રાઈટ? એટલે ધ આવ્યો, the Himalayan. પછી, રાઈટ, પછી આવશે સેન્ટેન્સને મિનિંગફુલ બનાવવા માટે. એ પહેલા આપણે લઈએ the Swami Vivekananda was a great monk. Monk એટલે સાધુ છે. પછી the Doctor APJ Abdul Kalam sir. Doctor APJ Abdul Kalam sir બહુ જ મહાન હતા. કેમ ખબર છે? એમણે દેશની માટે કામ કર્યું. શેની માટે? હા, એમણે જ્યારે એમનો દેહ છોડ્યો ને ત્યારે પણ એમને કામ કરતા કરતા છોડ્યો, સ્પીચ આપતા આપતા, ખબર છે? હા, એમણે એમનો દેહ જ્યારે છોડ્યો ને ત્યારે સ્પીચ આપતા હતા. એ ડેડિકેટેડ હતા 100% દેશ પ્રત્યે. તો આપણે દુનિયામાં આવા બે મહાન વ્યક્તિઓ હોય, આવી વ્યક્તિઓ હોય ને તો દેશ બહુ આગળ વધે, રાઈટ? તો આવા લોકોની આપણને જરૂર હતી, છે અને રહેશે. નેક્સ્ટ આવે છે હવે સેન્ટેન્સને મિનિંગફુલ બનાવવા માટે. જેવી રીતે હું કહું ક્લીન ટેબલ, તો આ થાય ચોખ્ખું ટેબલ. પણ ટેબલ સાફ કરો એમ કેવું હોય ને તો મારે આમ કરવું પડે, ક્લીન the table, right? પછી રિમૂવ સ્ટેન, તો સેન્ટેન્સ નો બને. Remove the stain, remove the stain એટલે ડાઘ હટાવો. અન્ડરસ્ટુડ? તો સેન્ટેન્સ મિનિંગફુલ બને. પછી એક સ્ટોરી લખું છું. I have a pen એટલે મારી પાસે એક પેન છે. It is very lucky for me એટલે એ મારા માટે બહુ નસીબદાર છે. હવે હું આ જ પેનની, પર્ટિક્યુલર પેનની વાત કરી રહ્યો છું, તો ત્યાં ધ આવશે. સેકન્ડ ટાઈમ આવ્યું ને, The pen has changed my life, એટલે કે આ જ પેનની વાત છે, આ પેને મારું જીવન બદલી નાખ્યું છે. એવી જ રીતે હજી એક એક્ઝામ્પલ લઈએ. Raju is a teacher. Raju is a teacher. Raju એક શિક્ષક છે. હવે he is the teacher એટલે એ શિક્ષક છે who has won this match, એટલે કે આ એક શિક્ષક છે જેણે આ મેચ જીતી છે. સમજાયું? ધનો ઉપયોગ સમજાયો, હે ને? આના એક્ઝામ્પલ તમને જે બુક આપવામાં આવશે એમાં ઘણા બધા છે, પણ ગો થ્રુ કરજો. અચ્છા, મને કહો, તમારા ઘરે રોટલી બને છે? Very good. તો મમ્મી કેટલા દિવસની રોટલી બનાવે છે એક સાથે? 10 દિવસની કે 15 દિવસની? 15 દિવસ. એક એક દિવસની. કેમ એવું કરે છે? રોટલી ખાવાની છે તો 15 દિવસ એક સાથે બનાવી રાખે તો કેટલું સારું થાય ને? લોટ એક જ વાર બાંધવાનો, એક સાથે બનાવી દે તો 14 દિવસ શાંતિ. પણ એવું શક્ય નથી. રોજની રોજ બનાવવી પડે, સવારની સવારે અને સાંજની સાંજે. એવી જ રીતે રોજનું રોજ હોમવર્ક કરવું પડશે તો તમને એડવાન્ટેજ થશે. 15 દિવસનું હોમવર્ક તમે સાથે કરવા જશો તો મિત્રો, ફાયદો થશે નહીં. So please be committed, consistent and persistent, તો તમને મજા આવશે શીખવાની, રાઈટ? નહીં તો શું થાય ઘણી વાર ખબર છે કે આ વસ્તુ કરાવી, આની પ્રેક્ટિસ નથી કરી, હું બીજું આગળ કરાવી તો શું થશે? ઓલરેડી આનું બર્ડન ચાલતું હતું કે આ તો મેં કર્યું નથી. અન્ડરસ્ટુડ? તો ઉપયોગ ધનો સમજાઈ ગયો? કોઈ doubt? Very good, go through it. તો આપણે એ, એન અને ધ નો ઉપયોગ શીખી ગયા છીએ, રાઈટ? હવે મળીએ નેક્સ્ટ વિડીયો.